બનાસકાંઠાના લાખણી તાલુકાની આદર્શ વિદ્યાલય કોટડા ખાતે 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે મોતીભાઈ હિરાજી ચૌધરી, ગામ ટરવા, હાલ અમદાવાદ, મેનેજિંગ ડિરેક્ટર, સનરાઈઝ ગ્રુપ, અમદાવાદ તરફથી કોલેજ માટે 61 લાખ રૂપિયાની મતબાર દાનની જાહેરાત કરવામાં આવી અને સીએ ગોવિંદભાઈ પટેલ, હાલ અમદાવાદ તથા અતુલકુમાર વોરા, હરિઓમ એન્ટરપ્રાઇઝ, મુંબઈ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય હિમાંશુભાઈ પધારેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું અને શાળા પ્રમુખ શ્રી દલાભાઈએ શાલ ઉઢાડી, પુસ્તક આપી, ભગવાન શ્રી રામનો ફોટો આપી સન્માનિત કર્યા. ખૂબ જ સુંદર સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કરાયા. ગ્રામજનો, આગેવાનો, વિદ્યાર્થી મિત્રો તથા સ્ટાફના સહકારથી પ્રોગ્રામ ખૂબ જ સુંદર રહ્યો અને પ્રોગ્રામના અંતે આભાર વિધિ મફાભાઈ સાહેબે કરી હતી. રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે મહાદેવ પ્રજાપતિ.
79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શાળાની અંદર રંગારંગ કાર્યક્રમ યોજાયો અને સાથે સાથે શાળાનો રજતોત્સવ ઉજવવાની તૈયારી ચાલી રહી છે. એ નિમિત્તે મુખ્ય મહેમાન બનેલા મોતીજી હિરાજી કાગડીએ શાળાની અને વિદ્યાર્થીઓની સ્થિતિ જોઈ અને એમને એમ થયું કે વિદ્યાર્થીઓને શિક્ષણની અંદર અહીંયા પાછી ન રહી જાય, એમના માટે પોતે કોલેજ માટે પોતાની દીકરી, સ્વર્ગસ્થ દીકરી અલકાબેનના નામે 61 લાખ રૂપિયાનું માતબર દાન જાહેર કરી અને આ શિક્ષણની જ્યોતને ખૂબ જ ઝળહળતી કરવા માટેનો જે પ્રયાસ કર્યો છે, એ માટે અમે તેમના ખૂબ ખૂબ આભારી છે અને સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.
ગણતંત્ર દિવસના દિવસે મને અહીંયા આમંત્રણ કર્યું એના માટે બધાનો હું આભાર માનું છું. અહીંયા આવીને મેં બધું દેખ્યું તો શાળામાં છોકરીઓ માટે ખાસ કરીને એજ્યુકેશન માટે હવે પ્રમુખશ્રીએ વાત કરી કે અહીંયા કોલેજ ચાલુ, નવી કોલેજ બનાવવાની છે. એના માટે હું પણ મારી દીકરી અલકા જે એક્સપાયર થઈ હતી એના સ્મૃતિમાં 61 લાખનું દાન જાહેર કરું છું. અને બધાને એક જ સજેશન આપીશ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અને કમસે કમ અહીંયા યોગદાન આપજો, એટલે અહીંયા રૂરલ એરિયામાં પણ છોકરીઓ અને છોકરાઓ માટે સારી એક સેફ્ટી બની શકે અને આગળ જઈને અહીંયાનું જીવન સારું બનાવી શકે. ધન્યવાદ.